નમસ્કાર દર્શક મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. ગાયે સ્ત્રીઓને કયો ભયંકર શ્રાપ આપ્યો હતો જેનો સામનો સ્ત્રીઓ આજે પણ કરી રહી છે? નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે અમે તમને એવી પૌરાણિક કથા કહેવા જઈ રહ્યા છીએ જેમાં એક રહસ્ય છુપાયેલું છે જે સદીઓથી સ્ત્રીઓને અસર કરી રહ્યું છે. શું તમે જાણો છો કે ગાય માતાએ તમામ સ્ત્રીઓને કયા પ્રકારનો શ્રાપ આપ્યો હતો જેના કારણે સ્ત્રીઓ આજે પણ તેના પરિણામો ભોગવી રહી છે? આ શ્રાપ એવો હતો કે આજ સુધી કોઈ તેનાથી બચી શક્યું નથી. આ પ્રશ્નનો જવાબ જાણવા માટે આખી વાર્તા ધ્યાનથી સાંભળો, કારણ કે અધૂરું જ્ઞાન માત્ર મૂંઝવણ જ ઊભી કરે છે અને અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. પ્રિય મિત્રો, એક સમયે ભગવાન શ્રી કૃષ્ણ તેમના દિવ્ય સિંહાસન પર બેઠા હતા અને તેમના તમામ ભક્તો તેમના ગુણગાન ગાઈ રહ્યા હતા. તે જ સમયે દેવર્ષિ નારદ તેમના દરબારમાં આવ્યા. નારદ મુનિ હંમેશાની જેમ તેમની વીણા સાથે હસતા હસતા બોલ્યા, નારાયણ નારાયણ, હે પ્રભુ, હું હમણાં જ ત્રણેય લોકનું ભ્રમણ કરીને પાછો ફર્યો છું, પરંતુ મારા મનમાં એક પ્રશ્ન ઊભો થયો છે જેનો જવાબ મને ક્યાંય મળ્યો નથી. તેથી જ હું તમારી પાસે આવ્યો છું. શ્રી કૃષ્ણે નારદ તરફ જોયું અને હસતા હસતા પૂછ્યું કે હે દેવર્ષિ, તે કયો પ્રશ્ન છે જે તમને મૂંઝવણમાં મૂકી રહ્યો છે? કૃપા કરીને મને કહો, હું તમારી જિજ્ઞાસાનું સમાધાન કરવાનો પ્રયાસ કરીશ. ત્યારે નારદજી બોલ્યા કે હે પ્રભુ, જ્યારે હું પૃથ્વી પર ભ્રમણ કરી રહ્યો હતો ત્યારે એક સ્ત્રીએ મને એક પ્રશ્ન પૂછ્યો હતો. તે કહી રહી હતી કે પ્રાચીન સમયમાં સ્ત્રીઓના બાળકો જન્મ પછી તરત જ ચાલવા લાગતા હતા, પરંતુ આજના સમયમાં આવું કેમ થતું નથી? હવે બાળકો જન્મના ઘણા મહિનાઓ પછી ચાલવાનું શરૂ કરે છે. આ પરિવર્તનનું કારણ શું છે? નારદ મુનિ આશા સાથે શ્રી કૃષ્ણ તરફ વળ્યા. તેમણે તેમની તરફ જોયું અને કહ્યું કે હે પ્રભુ, હું આ પ્રશ્નનો જવાબ જાણતો ન હતો, તેથી જ હું આ જિજ્ઞાસા સાથે તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને મને આ પ્રશ્નનો જવાબ આપો. મિત્રો, નારદની આ વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે હે દેવર્ષિ, આ પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમાં મહાન ગુણો છે અને એક મહત્વપૂર્ણ સંદેશ છુપાયેલો છે. આ પ્રશ્નનો જવાબ જાણવા માટે હું તમને એક વાર્તા કહીશ. આ વાર્તા તે સમયની છે જ્યારે માણસનો સ્વભાવ સ્વાર્થ અને લોભથી પ્રભાવિત થયો હતો.
આ સ્વાર્થને કારણે ગાય માતાએ સમગ્ર સ્ત્રી જાતિને શ્રાપ આપ્યો હતો. ધ્યાનથી સાંભળો, તમારા પ્રશ્નનો જવાબ આ વાર્તામાં જ છુપાયેલો છે. દેવર્ષિ નારદે આતુરતાથી કહ્યું કે હે પ્રભુ, હું આ વાર્તા ધ્યાનથી સાંભળીશ. કૃપા કરીને મને આ વાર્તા સંપૂર્ણ વિગતવાર સંભળાવો. પછી શ્રી કૃષ્ણે વાર્તા શરૂ કરી અને કહ્યું કે હે દેવર્ષિ, આ એક એવા વ્યક્તિની વાર્તા છે જે પોતાના લોભ અને સ્વાર્થને કારણે ગાય માતાના શ્રાપનું કારણ બન્યો. આ જ કારણ છે કે આજ સુધી આ શ્રાપ માનવ જાતને અસર કરી રહ્યો છે. એક શહેરમાં રામકાંત નામનો એક માણસ રહેતો હતો. તે સ્વભાવે ખૂબ જ સ્વાર્થી અને લોભી હતો. તેની પાસે એક સુંદર અને દયાળુ ગાય હતી, જેને તે ગૌરી કહેતો હતો. ગૌરી તેના પરિવારનો એક મહત્વપૂર્ણ ભાગ હતી, કારણ કે તેનું દૂધ માત્ર રમાકાંતને તેના પરિવારનું જ ભરણપોષણ નહોતું કરતું, પરંતુ તેના દૂધના વેચાણથી રામકાંતનું ઘર પણ ચાલતું હતું. રામકાંત દરરોજ ગૌરીનો લીલો ચારો ખવડાવતો હતો અને તેની સાર સંભાળ પણ રાખતો હતો. ગૌરી પણ દરરોજ તાજું દૂધ આપીને તેનો આભાર માનતી હતી. આ ક્રમ વર્ષો સુધી ચાલ્યો. મિત્રો, સમય વીતતો ગયો અને એક દિવસ એવો આવ્યો જ્યારે ગૌરીએ દૂધ આપવાનું બંધ કરી દીધું. જેવો જ રમાકાંતને આ વિશે ખબર પડી, તેનો સ્વાર્થ સ્પષ્ટ થઈ ગયો. તેણે તરત જ ગૌરીને ખવડાવવાનું અને તેની સંભાળ રાખવાનું બંધ કરી દીધું. હવે ગૌરી ભૂખી અને તરસથી પીડાતી હતી. તેમ છતાં તેણે થોડા દિવસો સુધી આશા રાખી કે રામકાંત તેને પહેલા જેવો જ પ્રેમ અને સંભાળ આપશે. ગાય હંમેશા આ જ વિચારતી હતી, પરંતુ રામકાંતના વર્તનમાં કોઈ બદલાવ આવ્યો નહીં. એક દિવસ રામકાંતે પોતાનું ક્રૂર રૂપ ગૌરીને બતાવ્યું અને તેને ખૂબ જ ખરાબ રીતે માર માર્યો અને તેને તેના ઘરથી દૂર જંગલમાં છોડી દીધી. તે વિચારવા લાગ્યો કે હવે આ ગાય તેના કોઈ કામની નથી, તો તેને પાળવાનો શું ફાયદો? બિચારી ગૌરી જંગલમાં એકલી, ભૂખી અને થાકેલી છે. તે ભટકવા લાગી. તે સમજી શકતી ન હતી કે તેણે શું ખોટું કર્યું છે, જેના કારણે તેના માલિકે, જે એક જ સમયે તેની સાર સંભાળ રાખતો હતો, હવે તેને આવી રીતે લાચાર છોડી દીધી છે. મિત્રો, ભટકતી વખતે એક દિવસ ગૌરી જંગલમાં આવેલા એક નાના મંદિરે પહોંચી. ત્યાં તેણે શિવલિંગની સામે માથું નમાવ્યું અને રડતા રડતા ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે ભગવાન, તમે જ તમામ જીવોના રક્ષક છો. તમે અમને ગાયના રૂપમાં જન્મ આપ્યો છે, જેને પવિત્ર અને પૂજનીય માનવામાં આવે છે. પરંતુ જુઓ, માણસ કેટલો સ્વાર્થી અને ક્રૂર બની ગયો છે. જ્યાં સુધી હું મારા માલિકને દૂધ આપતી રહી ત્યાં સુધી તે મારી સેવા કરતો રહ્યો. જેવો જ મેં દૂધ આપવાનું બંધ કર્યું, તેણે મને મારવાનું શરૂ કરી દીધું અને અંતે તેણે મને જંગલમાં છોડી દીધી.
મિત્રો, ગાય કહે છે કે હે ભગવાન, તમે 84 લાખ યોનિઓ બનાવી છે, પરંતુ તેમાં માનવ યોની શ્રેષ્ઠ કહેવાય છે. તેમ છતાં માનવી સૌથી વધુ સ્વાર્થી છે અને મેં શું પાપ કર્યું છે? શું આ શ્રેષ્ઠ યોનિનો હેતુ છે? પહેલાં તે મને પરિવારનો ભાગ માનતો હતો અને મારી સેવા કરતો હતો, પરંતુ જેવો જ હું તેના માટે ઉપયોગી ન રહી તેણે મને ત્યજી દીધી. હવે હું અહીં એકલી ભટકી રહી છું. શું આ ન્યાય છે? ગૌરીને વખતો વખત ખાવાની શોધમાં તેના જૂના માલિકના ઘરે જવું પડતું હતું, પરંતુ જ્યારે પણ રમાકાંત તેને જોતો તે લાકડી લઈને તેની પાછળ દોડતો અને તેને ખૂબ જ માર મારતો અને તેને ત્યાંથી ભગાડી દેતો અને કહેતો કે હવે ભાગી જા, અમને તારી જરૂર નથી. રામકાંતની આ ક્રૂરતા જોઈને ગૌરીનું હૃદય વધુ દુઃખી થઈ ગયું. ભગવાન શ્રી કૃષ્ણ નારદ મુનિને વાર્તા સંભળાવતા કહે છે કે હે દેવર્ષિ, સમય વીતવા લાગ્યો. જંગલમાં એકલી ભટકતી ગાય એક દિવસ ગર્ભવતી થઈ. ગર્ભવતી થયા પછી પણ ગાયને દરરોજ જંગલમાં પોતાના ખોરાક અને પાણીની શોધ કરવી પડતી હતી. તેની હાલત દિવસે ને દિવસે નબળી થતી જતી હતી. તે જઈ રહી હતી, પરંતુ તે તેના આવનારા વાછરડા માટે ખૂબ જ સંઘર્ષ કરી રહી હતી. એક દિવસ એક સ્ત્રી તે જંગલમાં ઘાસ કાપવા આવી. તેણે દૂરથી જ તે ગર્ભવતી ગાયને જોઈ. તેની હાલત જોઈને તે વિચારવા લાગી કે આ ગાય ગર્ભવતી છે, હું તેને ઘરે લઈ જઈશ તો તે વાછરડાને જન્મ આપ્યા પછી દૂધ આપવાનું શરૂ કરી દેશે. તેનાથી મારા પરિવારને ફાયદો થશે અને હું તેના દૂધનું વેચાણ કરીને ઘણા પૈસા પણ કમાઈશ. આવું વિચારીને સ્ત્રીએ ગાયને પકડવાનું નક્કી કર્યું. તે તેના પતિને બોલાવવા ગઈ. તે દોડીને ઘરે ગઈ, જેથી તેઓ બંને મળીને ગાયને ઘરે લઈ જઈ શકે. પરંતુ જ્યાં સુધી તે તેના પતિ સાથે પાછી ફરી ત્યાં સુધીમાં ગાય ત્યાંથી જતી રહી હતી. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે દેવર્ષિ, ધીમે ધીમે સમય વીતતો ગયો અને જ્યારે ગાયના પ્રસવનો સમય આવ્યો ત્યારે તે જંગલમાં એકાંત સુરક્ષિત જગ્યાએ પહોંચી અને એક સુંદર વાછરડાને જન્મ આપ્યો. તેને જન્મ આપ્યા પછી તે પ્રેમથી તેની પાસે બેઠી અને તેના બાળકને ચાટીને સાફ કર્યું, પરંતુ તેની હાલત ખૂબ જ નબળી થઈ ગઈ હતી. તેમ છતાં તે તેના બાળકને સુરક્ષિત રાખવાનો પ્રયાસ કરી રહી હતી. થોડા સમય પછી તે સ્ત્રી ઘાસ કાપવા માટે જંગલમાં આવે છે. તેણે દૂરથી જોયું કે ગાયે વાછરડાને જન્મ આપ્યો છે. પછી તે ખૂબ જ ખુશ થઈ ગઈ અને વિચારવા લાગી કે આ બધું ખૂબ જ સારું છે. હવે હું આ ગાય અને વાછરડાને મારા ઘરે લઈ જઈશ, તેનાથી મને બમણો ફાયદો થશે. તે જલ્દીથી ગાયની પાસે જાય છે અને ધ્યાનથી જુએ છે અને ઓળખે છે તો એ જ ગાય છે જેણે તેને પહેલાં જોઈ હતી.
સ્ત્રીને અહીં જોઈને ગાય સમજી ગઈ કે તે તેને પકડવાના ઈરાદાથી ત્યાં આવી છે. ગાયે નબળા અવાજે સ્ત્રીને વિનંતી કરી કે બહેન, હું તમારી મદદ માટે ખૂબ જ આભારી રહીશ. મારું બાળક હજી ખૂબ નાનું છે, તે ચાલી શકતું નથી. શું તમે તેને મારા ખભા પર મૂકી શકો છો અને હું તેને કોઈ સુરક્ષિત જગ્યાએ લઈ જઈશ? ગાયે તેની પરિસ્થિતિ સમજાવી અને વારંવાર તેને કહ્યું કે હે બહેન, મારું વાછરડું 8 મહિનાનું થયા પછી જ પોતાના પગ પર ચાલી શકશે. જ્યાં સુધી મારે તેને મારી સાથે રાખવું પડશે, નહીં તો જંગલમાં કોઈ તેને મારી નાખશે, કોઈ જંગલી પ્રાણી તેને ખાઈ જશે. હું તમને ફક્ત એટલી જ વિનંતી કરું છું કે તેને મારી ગરદન પર મૂકી દો. મિત્રો, ગાયની આ વાત સાંભળીને સ્ત્રી મોટેથી હસવા લાગી. તેણે ગાયની મજાક ઉડાવી અને કહ્યું, તું આ બાળકને તારા ખભા પર મૂકવાનું કહે છે? ઓહ, આ ખૂબ જ ગંદુ છે, તે ખૂબ જ ગંદકીમાં પડેલું છે. હું તેને કેવી રીતે ઉપાડું? હું તારા બાળકને મારા ખભા પર શા માટે મૂકું? આ મારું કામ નથી. સ્ત્રીના આ શબ્દો સાંભળીને ગાયની આંખોમાં આંસુ આવી ગયા. તે લાચાર હતી અને પોતાના બાળકને ઉપાડવાની સ્થિતિમાં ન હતી. પરંતુ સ્ત્રીનું આ વર્તન જોઈને ગાયનું હૃદય તૂટી ગયું. ભગવાન શ્રી કૃષ્ણ કહે કે નારદ, તે સમયે ગાય સંપૂર્ણપણે લાચાર અનુભવી રહી હતી. તેણે પોતાના બાળક તરફ જોયું અને પછી તે સ્ત્રી તરફ જોયું, પરંતુ કોઈ મદદ મળી નહીં. આ અપમાન અને ઉપેક્ષાથી ગાયના હૃદયને ઊંડી ઠેસ પહોંચી. હવે તેની પીડા અને ક્રોધ વધવા લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દેવર્ષિ, જ્યારે સ્ત્રીએ ગાયની વિનંતીને ઠુકરાવી દીધી અને તેની મદદ ન કરી, ત્યારે તે ગાય ખૂબ જ દુઃખી થઈ ગઈ. તેના આત્માને ઊંડી ઠેસ પહોંચી. તેની દયનીય સ્થિતિ અને અપમાનથી દુઃખી થઈને ગાય તમામ સ્ત્રીઓ પર ગુસ્સે થવા લાગી. ગાયે ખૂબ જ પીડા અને આંસુ ભરેલી આંખોથી તેની તરફ જોયું અને કહ્યું કે હે દુષ્ટ સ્ત્રી, તારા સ્વાર્થ અને સંવેદનહીનતાએ આજે મને ખૂબ જ દુઃખી પહોંચાડ્યું છે. હું વિશ્વની તમામ સ્ત્રીઓને શ્રાપ આપું છું કે હવે પછી તેમના બાળકોનો જન્મ થતાં તેઓ ચાલી શકશે નહીં. તેમને તેમના પગ પર ઊભા રહેવા અને ચાલવા માટે 10 મહિના સુધી રાહ જોવી પડશે. આ શ્રાપનું કારણ એ છે કે તમે મારી પરિસ્થિતિને સમજવાનો પ્રયાસ કર્યો નહીં અને મારા પ્રત્યે દયા દર્શાવી નહીં. ભગવાન શ્રી કૃષ્ણે નારદને કહ્યું કે હે દેવર્ષિ, આ શ્રાપ પછી સતયુગના સમયમાં માનવ જાતમાં એક મોટો બદલાવ આવ્યો. જ્યારે સુખદેવ અને વેદવ્યાસ જેવા દિવ્ય આત્માઓનો જન્મ થયો, તેઓ જન્મ પછી તરત જ ચાલવા માટે સક્ષમ બન્યા. પરંતુ આ શ્રાપ પછી માનવજાતના બાળકો જન્મતા જ નબળા અને લાચાર બની ગયા. તેમને પોતાના પગ પર ઊભા રહેવા મહિનાઓ લાગ્યા. આ ગાયના શ્રાપનું બીજું પરિણામ હતું.
પરિણામ એ હતું કે તમામ પ્રાણીઓ અને પક્ષીઓના બાળકો જન્મ પછી તરત જ ચાલવા અને પોતાનું જીવન સંભાળવા માટે સક્ષમ બન્યા. આ સ્થિતિ આજે પણ ચાલુ છે અને તેનું કારણ માત્ર તે લોભી સ્વાર્થી સ્ત્રીઓ એનો સ્વાર્થ છે. ભગવાન કહે છે કે દેવર્ષિ, આ વાર્તા કહે છે કે તે એક ઊંડો બોધ આપે છે કે માણસે પોતાની શ્રેષ્ઠતા પર ગર્વ ન કરવો જોઈએ અને લાચાર જીવો પર ક્રૂર ન થવું જોઈએ. તમામ જીવો ભગવાનની રચના છે. કોઈપણ જીવના આત્માને ઠેસ પહોંચાડવી અથવા તેની લાગણીઓને ઠેસ પહોંચાડવી એ સૌથી મોટું પાપ છે. ગોસ્વામી તુલસીદાસે પરોપકાર અને સેવાનું મહત્વ સમજાવ્યું છે. તેમણે કહ્યું છે કે બીજાનું ભલું કરવું એ સૌથી મોટો ધર્મ છે અને બીજાને દુઃખ આપવું એ સૌથી મોટું પાપ છે. માતાએ આપણને શીખવ્યું છે કે કોઈની લાચારી કે ગરીબીની મજાક ન કરવી જોઈએ. રામકાંત જેવા સ્વાર્થી લોકોનું પરિણામ હંમેશા દુઃખ હોય છે. આપણે તમામ જીવો પ્રત્યે સમાન ભાવના રાખવી જોઈએ, કારણ કે દરેક જીવ ભગવાનની રચનાનો એક ભાગ છે. તેમની સેવા કરવી અને તેમનું ભલું કરવું એ જ મનુષ્યનું કર્તવ્ય છે. જીવનમાં આવતી મુશ્કેલીઓ અને પડકારો આપણને દયા અને સહાનુભૂતિનો પાઠ ભણાવે છે. તેથી ધીરજ અને નમ્રતા કેળવવા જોઈએ. આ ઉપદેશ આપણને સમજાવે છે કે ધર્મ માત્ર પૂજાપાઠ કે વિધિઓમાં જ નથી સીમિત, પરંતુ આપણા કાર્યો અને આચરણમાં પણ પ્રતિબિંબિત થવો જોઈએ. ચાલો આપણે સંકલ્પ કરીએ કે આપણે ગાય માતા અને તમામ જીવો પ્રત્યે કરુણા અને આદર રાખીશું. સેવા અને પરોપકારને જ આપણા જીવનનો હેતુ બનાવીશું, કારણ કે એ જ સાચો ધર્મ છે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ જરૂરથી દબાવી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ તમારા મિત્રો, સગા સંબંધીઓને શેર કરી દેજો. આપણે મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, ખુશ રહો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.